દોસ્ત, એક વાત કહું, જીવનમાં ઉતારવા લાયક છે. જ્યાં સુધી મોત ન આવે ત્યાં સુધી દિલ ખોલીને જીવો. અરે મૂકો એ માથાકૂટ, ભૂલી જાવ એમને જેણે તમારું દિલ દુભાવ્યું. મૂકો ને એવાઓને તડકે જે સતત તમારી ઈર્ષા કરે છે. કોઈની બળતરા કરવાની જરૂર નથી. કોઈની માફી માગી લો અને કોઈને માફ કરી દો. ક્યાં જવું છે અભિમાન રાખીને? સ્વાર્થી સંબંધો હોય તો એને પરિસ્થિતિ પર છોડી દો. તમારી જોડે કોઈએ ખરાબ કર્યું હોય તો એનો હિસાબ ઉપરવાળાને કરવા દો. બીજા શું કહે છે એ વિચારવાનું છોડી દો. મજાથી શોખ પૂરા કરો. ઉંમર સામું ના જુઓ, જોવો એટલું જોઈ લો અને ફરી લો. કોઈને નડીએ નહીં એટલે ઘણું. બાકી હંમેશા અન્યના સર્ટિફિકેટ પર જીવવું જરૂરી નથી. થોડું ખુદની મરજીથી જીવો અને માણો જિંદગી. જય માતાજી.